બધા પછી અબડામાં હોય એટલે શું કહીએ તો હવે જોવા ગયા હતા, ફરવા ગયા હતા, પણ મોયલો જોણે કેમ ગયા તા એ?
જય હો.
હા સાહેબ, મોયલો જોણે કેમ ગયા તા એ? જ્યાં છો તો ખોળવા, પણ હવે અંબડાટમાં કહેવાતું નથી. અને જો સુધી અંબડાટ નહીં જાય તો સુધી પરમાત્માનું દર્શન થાય એવું એ નથી.
નથી.
આ બે ચાર દિવસ પહેલા એક પ્રસંગ હતો, ત્યાં બધા બેઠા હતા મંડપ નીચે, એટલે આવી સત્સંગની વાત ચાલતી હતી. એટલે મોજમાં ઘણા બધા પાઘડીઓ વાળા હોય ને, આપણે મફાભાઈ તો આજ આયા નહીં, પણ એવા પાઘડીઓ વાળા ઘણા બધા બેઠા હતા અને આવી વાતો ચાલતી હતી. એટલે કે તમે આ બધી વાત કરો છો એ સાચી, ના જગત ગોડું છે. કીધું ભાઈ જગતનું ગોડું કહેવાય? જગત તો ડાયું પોપટ, અને પાછું કેવું ડાયું? પેલા આપણે ચાર ડાયા ગણાવું છે ને બાપુ, એક ડાયો, એક દોઢ ડાયો,
એક હળંગ લાયો,
એક હળંગ ડાયો અને એક ડાપણ ડાયો. આવા ચાર ડાયા. એ કીધું હવે તમે ડાયા છો, તમને ગોડા તો કહેવાય ના, પણ આ ચારમાં ચેવા છો? તમે ડાયા તો છો, પણ હવે ચેવા ડાયા છો એ કયો. હવે આ શું જવાબ આલે? એમાં ડાયે દાંત વાળ્યો છે.
જય હો.
આ આવા ડાયા ભેગા થયા ને દાંત વાળ્યો છે, હોય ડાપણ ચાલે એવું નહીં બાપા.
આચો.
હા, હોય પોતાનું ડાપણ ચાલે એવું જ નહીં. હોય તો એ બધું જે પોટલું હોય એ નોહી દો, એ પોટલું છોડી નોસી અને નવરા થઈને આવો સાહેબ ગુરુના શરણમાં, તો જુઓ પછી તમારા જીવનની અંદર રમૂજ આવે. બાકી પોતાનો પોટલો જો સુધી લઈને ફરશો ને તો સુધી મેળ પડે એવું નથી સાહેબ.
નથી
અને આવું લઈને ફરશું તો સુધી આ ફેરો ફોગટમાં જશે. આ ફેરો ફરી ફરી મળવાનો નથી. આ મળ્યો છે તો માણી લેજો, માણવા માટે સદગુરુના શરણમાં જવું પડશે, બાકી એમની માણી શકાય એવો નથી.
નથી.
ગમે એમ તમે તીરથ વ્રત પૂજા પાઠ બધું હવન હોમ કરો, પણ તેમાં મેળ પડે એવું નથી.
નથી.
એટલે સંતોએ કીધું છે કે જેમ જેમ આ જીવ છૂટવાનો પ્રયત્ન કરે તેમ બમણો બંધાય.
બાય.
આપ બળે છૂટે નહીં, છોડાવે સદગુરુ રાય.
રાય.
એટલા માટે આપણે સદગુરુની જરૂર છે અને સદગુરુ સિવાય આ જીવન કોઈ દાડું ધન્ય બને એવું નથી સાહેબ. આવો ઉત્તમ અવસર મળ્યો અને આ અવસર સાહેબ જેવો તેવો નથી મળ્યો. દેવોથી એ દુર્લભ. જગતના લોકો દેવોની વાતો કરતા હોય, પણ દેવો તો તમારા અધીન છે સાહેબ. આ જગતના લોકો ઊંધા પડી પડી મરી જતા હોય, તૂટી જતા હોય, પણ દેવો તો બધા તમારા અધીન છે સાહેબ. તમે એમના અધીન નહીં, તમે સ્વતંત્ર છો. તમે ધારો તે કરી શકો, ધારો તે બની શકો એવા છો તમે સ્વતંત્ર સાહેબ. કોઈ પણ દેવનું મંદિર હોય કે મોટો ગમે તેવું 5 કરોડનું કે 5 અજબનું મંદિર બનાવ્યું હોય, પણ એ તો આ મંદિર વાળો જઈને ખોલે તો ખુલે, નકર પેલો તો મોય ને મોય મુંઝાઈ રહી. કોઈ દાડો તમને સંદેશો ના મોકલે કે આઈને ખોલો એમ.
હાચો હાચો.
તમને સંદેશો ના મોકલે કે આઈને ખોલો હોય, બહુ વળ્યો છે. આવી પરિસ્થિતિ છે તો એમાં ડાયાઓમાં પડી ગયા છે. બોલો,
જય હો.
આ ડાયોનું ડાપણ ચો છે? બવામાં. અને આ બવામાંથી નીકળવું હોય તો સાહેબ આવા સદગુરુ સંતના શરણમાં જવું પડશે, તો આ બાવો નીકળશે, નકર અંધકારમાં સાહેબ આપણું જીવન જાય છે.
જય હો.
આવા સંતોનો સંગ નહીં થાય તો સુધી કોઈ દાડો પોતાના જીવનની અંદર પ્રકાશ થશે નહીં.
નહીં.
એટલા માટે આપણે સંતોના સંગની જરૂર છે. અને કદાચ ખાલી ખાલી સંગ કરે નહીં મેળ પડે. કોઈ આપણે આવશું બેહીન જતા રહું તો એ નહીં મેળ પડે. પણ જેમ સતે એમ જ્યારે જો ઘી ખાવું હોય તો દૂધમાં તો છે, પણ ડાયરેક્ટ વાટકી ભરીને પીવો તો દૂધનો સ્વાદ આવે નહીં.
નહીં.
એની યુક્તિ કરવી પડે, ત્યારે એમાંથી ઘી બને અને એ ઘીનો તમે પછી જેવો ઉપયોગ કરવો હોય એવો થઈ શકે.
હાય.
તેમ આપણે પોતાના જો સ્વરૂપનું ભાન કરવું હોય તો સદગુરુના શરણમાં જવું પડે. તો સદગુરુ મહારાજ એની યુક્તિ કરી આપણા પોતાના સ્વરૂપનું ભાન કરાવું સાહેબ. આપણને બીજું બધું ભાન છે, પણ એ ભાન નથી.
નહીં.
એટલા માટે સંતોના શરણમાં જવું પડશે અને ભાન કરવું પડશે. અમે એક હમણાં મંદિરની અંદર બેઠા હતા ને, એટલે કીધું ભાઈ આ મંદિર તમે બનાવ્યું છે ને, પણ આમાં એક વસ્તુ ફ્રીમાં આવી છે. હવે માતાજી લાયા હોય કે તમે લાયા હોય? કીધું આમાં તો કોઈ વસ્તુ ફ્રીમાં આવી નહીં. કીધું મને માતાજી કહી ગયો.
તમને કોઈને કહેવા નહીં આવે, પણ હું બેઠા છે, મને કહી દો કે એક વસ્તુ ફ્રીમાં આવી છે. બોલો, તમને ખબર છે કે ના? તો એ માતાજીને ધૂણાવોને પૂછો કે ભાઈ કઈ વસ્તુ ફ્રીમાં આવી છે. પણ માતાજીને ધૂણી ધૂણીને તૂટી જાય તો એ ખબર પડે એવી નથી સાહેબ.
નહીં. વાત સાચી.
એ વસ્તુની ખબર તો મારા સદગુરુ સંતો પાડે સાહેબ. એ અનુભવની વાત છે, એ બોલવાની વાત નથી.
નથી.
અને અનુભવ જોવતો હોય તો આવા સંતોના શરણ સેવવા પડે તો જ અનુભવ મળે. કે પેલા દોણા જોઈ જોઈને હેડતા હોય ને એ પરાધીન કીધા, એ બીજાને પૂછીને ચાલતા હોય. અને એમાંય પેલા દોણા કે હા બે આયા ને ત્રણ આયા, એના આધારથી ચાલતા હોય. સાહેબ, પોતાનો અનુભવ તો કામ કર
નહીં.
નહીં.
નહીં. એટલા માટે અંધકારમાંથી નીકળવા માટે અંધશ્રદ્ધામાંથી, વ્યસન ફેશન ને વેમ, પ્રભુને ભજવા દે કેમ.
એમ.
જો વ્યસનમાં ગયા તો એ પતન, અને ફેશનમાં ગયા આ ડ્રેસ નથી હારું, આ શર્ટ નથી હારું, જો બદલવા ગયા તો એ પતન.
જય હો.
એ હારું ખોટું જે છે એ શરીર ઢોકવા માટે છે. અને ખોટા દંડાઈને શું કામ મરી જાવ છો?
ભાઈ ભાઈ.
એ તમે મહેનત કરીને 25 રૂપિયા લાયા હોય તો બેનના રમણભાઈને વંદન કરવા જેવું શખ સાહેબ, તેમની કમાણીનો કેવો સદુપયોગ કર્યો.
જય હો.
આ એમની જે કમાણી હતી સાહેબ, એનો કેવો સદુપયોગ કર્યો. તો આપણા જીવનની અંદર આવો ભાવ પ્રગટ કરી આપણે જે કંઈક પેદાશ કરીએ એનો કંઈક સદુપયોગ થવો જુઓ. આપણું મહેનતનું ફળ આવે અવર્થ ના જાય એવા જીવનમાં વિચારો લાવવા જવું તો સાહેબ આ જીવન સાચું અને સફળ. નકર તો પછી નકામું છે સાહેબ.
સાચું સાચું.
આઈને કોઈ ફેર પડ્યો નહીં.
નહીં.
સંતોએ તો એટલા સુધી કીધું છે કે જો આ વાતને તમે પ્રાપ્ત ના કરી તો સાહેબ ધરતી માતાને ભારે મારી છે.
ભારી.
અને પોતાની જનેતાને તો 9 મહિના પથરો થઈને ભાર ઉપડાયો. ખાલી એટલું જ નહીં, પણ 9 મહિને જન્મ આલ્યા પછી સાહેબ અમૃત જેવું દૂધ 1 વર્ષ સુધી કદાચ પાયું હશે તો એ દૂધ નહીં પીધું, એ લોહી પીધું છે.
જય હો.
એ માનું જો દૂધ પીધું હોય તો આપણામાં સાહેબ આવો ગુણ પ્રગટ થાય, પણ જો દૂધ પીધું હોય તો કોઈ દાડો લોહી પીધું હશે તો આવો ગુણ પ્રગટ થશે નહીં.
નહીં.
એટલા માટે વિશેષ આપણા જીવનની અંદર સાહેબ આ નિષ્ફળ ના જાય એના માટે આપણે સંતોનું શરણું લઈ આ વાતને સ્વીકારવાની છે. હું કોણ અને પરમાત્મા કોણ છે આની ઓળખાણ કરવા માટે આપણે સદગુરુના શરણમાં જવું પડશે, બાકી મેળ પડાય એવો નથી.
નથી.
પણ જો હોય હજુ આપણે ગુરુ શરણમાં આવ્યા પછી એ ગોટાળા પડતા હોય તો સાહેબ મેળ પડ્યો નથી.
નથી.
ભલે જે નથી આવે એ તો એની ભૂમિકા એ બરાબર છે, પણ જો આયેલો નહીં હજુ તો જો દોયડાને ધાગાને હજુ એ ધજાઓ ચડાવવી પડતી હોય ને તો પછી એ બધું બેહરગંઠું કહેવાય.
જય હો.
કારણ કે નિષ્ઠા કોને કહેવાય સાહેબ? નિષ્ઠા તમારી પરિપૂર્ણ. નીરજ બાપુ એના ઉપર ખૂબ શબ્દથી ભાર મૂક્યો છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવું, નિરોધ કે નિષ્ઠાનું ફળ અધર્મથી વધારવું, ધર્મ દર્શીને કરવું, નિરોધ કે નિષ્ઠાનું ફળ.
કરવું
સાહેબ નિષ્ઠા એટલે જે વચન છે ને એ વચન ઉપર પરિપૂર્ણ તમે રહો, આ નિષ્ઠા. નકર જો ડગી ગયા તો મેળ પડે એવો નથી.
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 પેલા રોહિદાસના ટકાની ઘણા વાત કરતા હોય છે કે રોહિદાસ ટકો આલ્યો તો કે ગંગા મૈયા હાથો હાથ લીધો તો કીધા આજે લીસ,
લીધો તો.
જય હો.
જય હો, જય હો.
હા આજે લીસ ટકો હાથો હાથ.
તકવું પડે તો ટકાવ.
પણ કીધું આ ટકો શેનો હતો?
ટકો તો
રૂપાનો હતો, ચોદીનો કે પછી તોબાનો હતો કે એલી મેલીનો?
ના ના,
આ હેનો ટકો હશે?
નિષ્ઠા પર ટકો.
પોતાના વચનનો ટકો છે અને વચન ઉપર તમે ટક્યા તો આજે પરમાત્મા હાથો હાથ તમારાથી વ્યવહાર કરે છે.
જય હો.
પરમાત્મા કહેવાય દૂર નથી સાહેબ, પણ જો વચનની ખબર ના પડી તો પછી દૂર.
જય હો. મહારી
દુર્યોધન એટલે દૂર, જેની દૂરમતી છે એ દુર્યોધન,
જય હો.
અને જેની અંતર્વર્તી છે એના પરમાત્મા વેગળો નથી સાહેબ, પોતાની સાથે જ છે, પોતાના જોડે જ છે, ચોય ખોડવા જવાની જરૂર નથી.
નથી. નથી.
એટલે નીરજ બાપુ બીજી એવું કીધું કે રામ નામ તું.
તું તું
શું કીધું? રામ નામ તું રાખ હૃદયની માય, કાઢ કલ્પના કાચી, આદ અંત ન મધ્ય બોલે તે વસ્તુ છે સાચી.
જય હો. સાચી.
અને વળી ગંગા સતીનો પુરાવો કે વસ્તુ વચનમાં.
વચન.
હવે અને ચમનું ઠરાવવું આપણે?
જય હો. હરી હરી.
આ ભૂમિકા ચો લઈ જવી? સરસ પુરાવો આલ્યો છે સાહેબ. વસ્તુ
તું વસ્તુ.
વસ્તુ વચનમાં,
જય હો, જય હો, જય હો.
વસ્તુ વચનમાં વચન સ્વરૂપ થઈ જાય સાહેબ. તારા સિવાય બીજું કોઈ છે નહીં, ચોય ખોળવા જવાની જરૂર
નહીં.
નથી.
નથી. આવી ભૂમિકા સાહેબ આપણા સદગુરુએ બતાવી છે. તો આ ભૂમિકા એ પછી કને રહેવાનું? આ ગુરુનું ધ્યાન રાખવાનું.
આપણે
ગુરુ રાખી છે બધી.
આ ગુરુનું ધ્યાન કે ગુરુ રાખશી, ગુરુ નથી રાખવાનું, તમારે રાખવાનું છે.
જય હો.
પોતાને ધ્યાન રાખવાનું સાહેબ. ગુરુ તો દિશા તમને બતાવી દીધી.
બતાવી.
હવે એ દિશા એ ટકવાનું ને એ દિશાને વર્તમાનમાં રાખીને ચાલવાનું તમારું કાર્ય, પોતાનું સાહેબ.
જય હો.
ગુરુ ઉપર વજન નાખવાનું નથી. રામ નામનું નાવડું મોય બેસાડ્યું રોગ, મધ દરિયે જન કૂદી પડ્યું, એમાં ગુરુનો શું વાંક?
જય હો.
હવે બધો ભાર ગુરુ ઉપર ઠેલવાનું નથી સાહેબ. ગુરુના તો ગુણ ગાવાના છે, પણ ધ્યાન પોતાને રાખવાનું છે. જો ધ્યાન ના રાખ્યું તો ગબડી પડવાના નાવડામાંથી.
જય હો.
અને આ નામનું નાવડું છે પાછું, નામના નાવડામાં આપણને ગુરુ મહારાજ બેસાડી દીધા સાહેબ. હવે આ નાવમાં તરવું કે ડૂબવું એ હવે પોતાને ધ્યાન રાખવું પડશે. અને જો ધ્યાન ચૂક્યા તો જ્યાં ચોરાશીના સમુદ્રમાં, બીજો સમુદ્ર નહીં.
જય હો.
એટલે ખૂબ ધ્યાન રાખવાનું સાહેબ. આવો જો આપણને ઉત્તમ અવસર મળ્યો હોય, એમાંય આવા સંતોનો સંગ મળ્યો હોય તો સાહેબ કેમ ભૂલીએ? જાય કે મારા સંતોનો સરગાપુરનો સાથ કેમ કે મોડા મળીએ?
સાત
તો પરેશભાઈ, જયંતિભાઈ અને મારા વડીલ
જય હો.
લખધીરભાઈ,
લખધીરભાઈ, આ સમયને જાણી લેજો મારા સાહેબ. આ શબ્દો તમારા જીવનની અંદર ખૂબ ઉપકારી છે. આ સંતોના શબ્દો જેવા તેવા નથી સાહેબ. મોડું કરવામાં ફાયદો નથી. સંતોના સંગમાં આયા હોય ને તો મોડું ના કરતા સાહેબ. ગઈ પળ ફેર નહીં આવે,
જય હો.
મૂરખ મુડ ગમાર.
ગઈ પળ ફેર નહીં આવે. તમે બજારમાં વરવા નીકળ્યા હોય, બરાબર બજારના નજીક જઈને બધા 2 4 5 જણા ચા મગાવી, નાસ્તો મગાવ્યો, પછી વરીએ છે અને એટલા બજાર બંધ થઈ ગયું સાહેબ, રહી ગયું વરવા ગયા તા એ.
જય હો.
તો આ બજાર લગજીભાઈ, આ બજાર રહ્યું ને, આ રહ્યું બજાર એક દાડો બંધ થઈ જશે, એનું નક્કી
ઓય લેજો, બંધ થઈ જાય.
નથી.
નથી સાહેબ. તો વહેલા જાગી જજો,
ઈયોને એકલો નહીં,
હા,
આ અવસર ફરીથી નહીં મળે.
તમે ક્યાં વાળ્યો અહીં
વિક્રમભાઈ,
ઉવે ઉવે.
જો.
જાગવા જેવો પ્રસંગ મળ્યો હોય તો જાગી જજો મારા વાલા.
જય હો, જય હો.
જુઓ, આવામાં કોઈ સંતાન કોઈ લેવાનું નથી સાહેબ, પણ એક જીવનની અંદર સંતોન ખૂબ લાગણી છે કે આધી ઉપાધિમાંથી જો આ જીવ તરી
હા,
ગુપ્ત કરે.
જાય ને સાહેબ, તો એ જીવનો બેડો પાર થઈ જાય.
હાચો હાચો.
લક્ષ 84 નો ફેરો સાહેબ આવણ જાવણનો મટી જાય. એટલા માટે આપણા સંતો સાહેબ આપણને દિશા બતાવશે. તો ખૂબ જાગવા જેવું જીવન મળ્યું છે તો જાગી જજો અને મોડું કરતા નહીં મારા વાલા.
જય હો, જય હો.
આ પોતાના માટે છે, બીજાના માટે નથી હો.
જય હો.
આમાં બીજાને કોઈ લેવા દેવાનું નથી સાહેબ.
નથી.
તમને ભૂખ લાગી હોય હું ખાઉં તો તમારી ભૂખ મટા?
ના મેળ પડે.
ના,
મારે તરસે સાહેબ પ્રાણ જતા હોય ને તમે પાણી પીવો તો
મેળ નહીં આવે એવો.
આ એવી દશા છે ને એવો માર્ગ છે. આ પોતાના માટે કરી લેવાનું છે સાહેબ. આમાં એવું માનતા હોય ને કે કુટુંબનો કે મા બાપનો, દીકરા પરિવારનો કોઈનો ભાગ નહીં સાહેબ, તમારા પોતાના માટે કરવાનું છે અને પોતાના ઓમાંથી પસાર થવાનું છે, પોતાનું કલ્યાણ માટે કરવાનું છે.
જય હો.
તો મારા વાલા, જો સંતોની સભામાં બેહતા હોય ને તો મોડું ના કરતા. આ શબ્દોને ખૂબ હૃદય સુધી પહોંચાડી અને પોતાનું જીવન ધન બનાવી દેજો. આપણા સંતોએ ખૂબ આપણને દિશા બતાવી છે, એટલા માટે જાગી જજો. આટલો મારી વાણીને વિરામ આલું છું. બોલો સદગુરુ મહારાજ.
જય હો, જય હો.
જય હો મારા વાલા, જય હો.
ખૂબ ખૂબ ધન્યવાદ. પાછળથી લાગ્યું એ તાળીઓ થોડીક.